જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે કિયા seltos ગાડી જોઈ રહ્યા છો, તે વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી. કિયા ગાડી જોઈ રહ્યા છો, કિયા seltos, તે વેચવાની છે. વર્ઝન વિશે જણાવું તો વર્ઝન એચ ટી એક્સનું વર્ઝન છે. મોડલ બે હજારને વીસને સાતમા મહિનાના મોડલની આ ગાડી છે. ન્યૂ કન્ડિશન, શોરૂમ કન્ડિશનની અંદર તમને ગાડી જોવા મળશે, તે વેચવાની છે. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાના હોય અને તેની જાહેરાત આપવાની હોય તો તમે વિડીયોની અંદર સ્ક્રીન પર મોબાઈલ નંબર જોઈ રહ્યા છો, મારો વોટ્સએપ નંબર છે, તેના પર તમારે માહિતી મોકલી આપવી, ફોટા સાથે આપણે જાહેરાત કરી આપી. જાહેરાતનો આપણે કોઈ ચાર્જ લેતા નથી. વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી આ કિયા ગાડી છે. ગાડીમાં તમને સનરૂફ જોવા મળશે. ડીઝલ ગાડી છે, ફૂલ ડીઝલ એન્જિનની અંદર તમને ગાડી જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. પ્રાઇઝ વિશે જણાવું તો અંદાજિત કિંમત તેર લાખને પંચોતેર હજાર છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે એવું આ ગાડીના માલિક જણાવે છે. આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર મહાદેવ મોટર રાજકોટ જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી ગાડીની ખરીદી કરી શકો છો. બાકી ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. તમે જ્યારે પણ આ ગાડીની મુલાકાત લેવા જાઓ કે જોવા જાઓ ત્યારે આ ગાડીવાળા ભાઈનો કોન્ટેક કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ છે તો તમારે ધક્કો થશે. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે. તમે તેને ફોન કરી શકો છો અને વધુ વિગતો મેળવી શકો છો. બાકી ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. ગાડીવાળા ભાઈનો નંબર બોતેર પાંસઠ અઠ્યાસી અઠ્યાસી ડબલ જીરો આ ભાઈનો નંબર છે, તમે તેને ફોન કરી શકો છો, વધુ માહિતી મેળવી શકો છો. બાકી ફૂલ જવાબદારી સાથે આ કિયા ગાડી વેચવાની છે. ટાયર પણ સારા, શોરૂમ કન્ડિશન, એન્જિન પાવરફુલ, ગાડીમાં કોઈ ફોલ્ટ નથી, નોન એક્સિડેન્ટ ગાડી તમને જોવા મળશે. બાકી ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ કિયા seltos વેચવાની છે.